પાદરા-જંબુસર રોડ પર ફરી એકવાર અકસ્માત સર્જાયો છે. પાદરા મહુવડ ચોકડી નજીક બોલેરો ગાડીનું ટાયર અચાનક ફાટી જતા ગાડી પલટી મારી ગઈ હતી. સદનસીબે આ ઘટના દરમિયાન કોઈ જાનહાનિ થઈ નથી. ગાડીમાં બેઠેલા લોકો સુરક્ષિત રહ્યા અને માત્ર ગાડીનો નુકસાન થયું છે. આ ઘટના ફરીથી આ માર્ગ પર વધી રહેલા અકસ્માતો તરફ ધ્યાન ખેંચે છે. પાદરા-જંબુસર રોડ પર મોટા ખાડાઓને કારણે નાના મોટા અકસ્માતો રોજબરોજ બની રહ્યા છે. સ્થાનિક રહેવાસીઓ અને મુસાફરો આ સમસ્યાથી ખૂબ પરેશાન છે અને રોજિંદા મુસાફરીમાં જોખમ વધી રહ્યું છે. ખાડાઓના કારણે આ માર્ગ પર ગાડીઓ નુકસાનમાં આવી રહી છે અને આ ખાડાઓ જોખમી બની ગયા છે. પાદરા-જંબુસર રોડની માર્ગ કામગીરી કેટલાય સમયથી અધૂરી છે અને તાત્કાલિક આ સમસ્યાનું સમાધાન લાવવા માટે લોકોમાં ભારે માંગ ઉઠી રહી છે. અકસ્માતો અને ખાડાઓની સમસ્યાને ધ્યાનમાં લેતા જરૂરી છે કે તંત્ર દ્વારા આ માર્ગની કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવે, જેથી લોકોની સુરક્ષા અને વાહન વ્યવહાર સરળ બને. રિપોર્ટર સરફરાઝ દીવાન, પાદરા.